પૃથ્વી પર જો માતૃશક્તિનું પ્રત્યક્ષ સ્વરૂપ હોય તો તે ગાય માતા છે. તેમાં 33 કરોડ દેવી દેવતાનો વાસ છે. હિન્દુ ધર્મમાં ગાયનું પૂજનીય સ્થાન છે. પ્રથમ રોટલી ગાય માટે કાઢવામાં આવે છે. એવું પણ કહેવામાં આવે છે કે ગાય માતાની સેવા કરવાથી તમામ દેવી દેવતા પ્રસન્ન થાય છે, કુંડળીના તમામ દોષ નાશ પામે છે. પણ હાલના સમયમાં ઝડપી અને ટેકનોલોજીવાળા યુગમાં ગૌ સેવા કંઈક અંશે વિસરાતી જાય છે. ગૌમાતા અનેક કષ્ટો વેઠી રહી છે. આપણે સૌ ગૌ સેવા કંઈક અંશે ભૂલ્યા છીએ અને આપણે તેને ના છૂટકે રેઢિયારની ઉપમા આપી છે. ગૌ હત્યા અટકાવવા, ગૌ તસ્કરી અટકાવવા હાલ સરકાર પણ મથામણ કરી રહી છે. ભારતમાં ગૌમાતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવા આંદોલનો પણ ચાલી રહ્યા છે. આ સમગ્ર બાબતની વચ્ચે અપંગ, વૃદ્ધ, અશક્ત, બીમાર, અકસ્માતમાં ઘવાયેલ ગૌમાતા માટે આવી ગૌશાળા આગળ આવી છે અને તેની સેવા ચાકરી કરી સંસ્કૃતિને તૂટતા બચાવી છે. નમસ્કાર, હું છું આપનો જિગ્નેશ કંડોલિયા અને એવી જ કંઈક વાત લઈને આપની સમક્ષ ફરી આવ્યો છું. આજે વાત કરીશું તે ગૌશાળાનું નામ છે આઈશ્રી સોનલ જીવદયા ગૌશાળા, જે ગઢડાની આજુબાજુ ગૌ સેવા માટે નિસ્વાર્થ સેવા છેલ્લા 5 વર્ષથી કરી રહી છે, જેની આજે આપણે મુલાકાત કરીશું. તો સમગ્ર અહેવાલ નિહાળો અમારી ચેનલ પર. નમસ્કાર, જય ગૌ માતા. આપણી સંસ્કૃતિમાં માનવતા વણાયેલી છે, એટલે કે દરેક જીવનું રક્ષણ કરવું એ આપણી નૈતિક જવાબદારી છે. આપણા સંસ્કૃતિમાં તુલસીને છોડ નહીં તો તુલસી માતા કહેવામાં આવે છે, ગંગાને નદી નહીં ગંગાને માતા કહેવામાં આવે છે. તેવી જ રીતે ગાયને પશુ નહીં પણ ગૌ માતા કહેવામાં આવે છે. આપણા સંસ્કૃતિમાં ગૌ માતાનું વિશેષ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. એમ પણ કહેવાય છે કે તેમાં 33 કરોડ દેવતાઓનો વાસ છે અને ગાયના છાણ, મૂત્ર, દૂધ વગેરે ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આવી એમ પણ કહેવામાં આવે છે કે કૃષ્ણ ભગવાને ગૌસેવા કરીને વિશ્વને સંદેશો આપ્યો છે અને સમગ્ર ભારતમાં ઘણી ગૌશાળા કાર્યરત છે. પણ અશક્ત, બીમાર, અકસ્માતમાં ઘવાયેલ વગેરે ગૌવંશ માટે એની સેવા કોણ કરે? તો આજે આપણે આઈશ્રી સોનલ જીવદયા ગૌશાળાની એટલે કે ગઢડાની મુલાકાતે આવ્યા છીએ, જ્યાં હજારો ગૌમાતા બીમાર, અશક્ત જે આ ગૌશાળામાં જોવા મળે છે, તેમની જતન અને સેવા આવા યુવાનો કરીને એક સંસ્કૃતિનું રક્ષણ કરી રહ્યા છે, તેમજ ગૌ સેવા કરીને એક માનવતાનું ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. તો આપણે આજે સમગ્ર અહેવાલ આપણી ચેનલ પર નિહાળીશું અને આપ સૌને પણ અપીલ છે કે આગામી મકર સંક્રાંતિ નિમિત્તે દાન પુણ્યનો અનેરો મહિમા રહેલો છે, તો આપ સૌ ઉદાર હાથે દાન આપી અને આ યજ્ઞમાં આહુતિ આપો અને આવી ગૌશાળાને મદદરૂપ બનો તેવી વિનંતી. જય હિન્દ, જય ભારત.
આ ગૌશાળામાં ગાયો માટે ઘાસચારાની વ્યવસ્થા, જરૂરી ઓપરેશન તેમજ દવાની સુવિધા, ટ્રાન્સપોર્ટેશનની સુવિધા, પશુ ડૉક્ટરની સુવિધા વિનામૂલ્યે આપવામાં આવે છે. તેમજ જન્મદિન નિમિત્તે કે પુણ્યતિથિ નિમિત્તે લોકો ઉદાર હાથે આર્થિક સહયોગ પણ કરે છે.
જય ગૌ માતા. ગઢડા આઈશ્રી સોનલ જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ, ગઢડાની આજુબાજુમાં રખડતા બિનવારસી પશુઓની સારવાર કરતી એવી સંસ્થા એટલે આઈશ્રી સોનલ જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ. આ ટ્રસ્ટની સ્થાપના અમે 2021માં 25/3/2021ની સાલમાં કરવામાં આવી. આ સેવાની પ્રવૃત્તિ અમે તો છેલ્લા 15-20 વર્ષથી કરવી છે. ત્યારે સંસ્થાની સ્થાપના નહોતી કરી અને અમારી રીતે અમે સેવા કરતા હતા. કોઈ પણ જગ્યાએ એક્સિડન્ટ, ઘાયલ થયેલ પશુ હોય તો ત્યાં જઈ એની પ્રાથમિક સારવાર કરવી, એવી પ્રવૃત્તિ અમે 15-20 વર્ષથી કરતા હતા. પછી અમને એવો વિચાર આવ્યો કે ભાઈ, આવી કોઈ એક સંસ્થાની સ્થાપના કરી હોય તો કોઈને અનુદાન આપવું હોય તો આપણે એને પાકી પહોંચ આપી શકીએ, સરકારી કોઈ યોજનાનો લાભ મળે તો આપણે લઈ શકીએ. તો જેથી કરીને અમે સંસ્થાની સ્થાપના કરી અને આજ 5 વર્ષ પૂર્ણ થયા છે અને અમને ગામનો બહુ સારો એવો સહયોગ મળે છે કે કોઈ જગ્યાએ એક્સિડન્ટ થયેલ પશુ હોય કે બીમાર હાલતમાં પશુ હોય ગઢડા શહેર કે આજુબાજુના ગામમાં, તો કોઈ ફોનથી કે અમારા મિત્ર સર્કલમાંથી એ લોકો અમને જાણ કરે છે, તો અમારા સમયને અનુકૂળતાએ તો અમે ત્યાં જઈ એની પ્રાથમિક સારવાર કરવી. એને જો અહીંયા ગૌશાળાએ લાવવાની જરૂરિયાત હોય તો એને ગૌશાળાએ લાવી, પશુ ડૉક્ટર બોલાવી એની સારવાર કરાવી છે. અને પછી એની જે નીણ પાણી ખાવાની વ્યવસ્થા કરવાની હોય તો અહીંયા ગૌશાળામાં અમે ઘાસચારા માટેની વ્યવસ્થા પણ કરેલ છે. તો એમાં અમને ખૂબ સારો એવો પ્રતિસાદ મળે છે અને સેવા યોગદાન મળતું રહે છે. કે જેમ કે કોઈ એક્સપાયર્ડ થઈ ગયું હોય તો એમની પાછળ પુણ્યતિથિ નિમિત્તે, કોઈનો જન્મદિવસ હોય, એવી રીતે ફંડ ફાળો અનુદાન આપતા રહેશે. અને જ્યાં ક્યાંય સેવાની જરૂર હોય તો અમારા ગ્રુપમાંથી બધા મિત્ર સર્કલમાંથી આર્થિક શારીરિક સેવા, ગૌશાળાએ કોઈને ફ્રી હોય તો શરીરથી સેવા પણ આપવા આવે છે. અને આવી જ રીતે અમે સંસ્થાનું સંચાલન કરવી છે. હાલ અત્યારે અમારી ગૌશાળામાં 80થી 90 પશુ જે બિનવારસી, ઘાયલ, બીમાર કે જેનો કોઈ આધાર નથી, આશરો નથી, એવા પશુનું અમે અહીંયા સંચાલન કરવી છીએ. ગઢડા શહેરમાં પ્રોપર ગૌશાળા છે, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. હાલ 90ની સંખ્યા છે. અને આ ગૌશાળામાં અત્યારે નવી જગ્યાએ નવો શેડ બનાવવાનો છે, તો એના માટે આપ લોકો પાસે અમે અપીલ કરવી છે કે નવા શેડમાં આર્થિક સહયોગ અને કાલે જ 14/1/2025 મકર સંક્રાંતિ, તો મકર સંક્રાંતિ એટલે આપણા પૂર્વજોએ શાસ્ત્રોમાં એવું કીધેલું છે કે ભાઈ મકર સંક્રાંતિના દિવસે જે કાંઈ પુણ્યદાન કરવી એનું બહુ અમૂલ્ય ફળ આપે છે. તો અમે અપેક્ષા રાખીએ છીએ કે આ આઈશ્રી સોનલ જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટની સંસ્થામાં કે આપ અમૂલ્ય દાન આપો. આ સંસ્થામાં દાન આપવા માટેની એક પાકી પાવતી આપે છે, એ એટીજી કર મુક્ત છે કે જે 50% કર મુક્ત છે. તો અમારી એક ભાવના છે કે તમે લોકો સહકાર અમને આપો જ છો, છતાંય અને આ અત્યારે હાલમાં નવી ગૌશાળા બનાવવાની છે, તો એમાં આપ દ્વારા અમને શારીરિક આર્થિક ફંડ ફાળો સહયોગ મળતો રહે અને આ ગૌશાળા આમ નામ ચાલી રહે. અમે તો બધાય એક ભગવાનના કાર્યમાં નિમિત્ત છીએ, કરતા હરતા ઈશ્વર છે કે અમને આવો એક સારો ગૌશાળા ચલાવવાનો, સેવાકીય પ્રવૃત્તિ કરવાનો વિચાર આપ્યો છે, તો અમે ભગવાનના કાર્યમાં સેવા કાર્ય કરવી છીએ. બાકી કરતા હરતા ગૌશાળાનું સંચાલન કરતા કુદરત ઈશ્વર છે કે ભાઈ અમને આવો સારી એવી તક મળી છે. તો આપ શ્રી અને બધાય ગૌ ભક્તોને સારો એવો આ ગૌશાળામાં લાભ મળે સેવા કરવાનો, એવી અમે અપેક્ષા રાખીએ છીએ. જય હિન્દ, જય ગૌ માતા, ભારત માતા કી જય.
આગામી મકર સંક્રાંતિના પર્વમાં દાન પુણ્યનો મહિમા અપરંપાર છે. એવું પણ કહેવામાં આવે છે કે આ દિવસે કરેલું દાન અજય બની જાય છે, જેમાં અનેક ગણું પુણ્ય મળે છે. આઈ શ્રી સોનલધામ ગૌશાળામાં ઉદાર હાથે દાન આપી જીવદયાનું કાર્ય કરી પુણ્યના ભાગીદાર બનીએ. જય ગૌ માતા.